નમસ્કાર મારી વહાલી આંગણવાડી બહેનો, આજે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે એક ખૂબ જ મહત્વની અને નિર્ણાયક ખબર સામે આવી રહી છે. છેલ્લા ત્રણ વર્ષથી જે મુખ્ય માંગને, એટલે કે ટેક હોમ રેશનના વિતરણને લઈને આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો સતત પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, એ માંગ પર હવે રાજ્ય સરકાર અંતિમ નિર્ણયની નજીક પહોંચી ગઈ છે. ખાસ કરીને વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના પૂર્ણ કદના બજેટમાં, જે ફેબ્રુઆરી મહિનાના બીજા અથવા ત્રીજા અઠવાડિયામાં વિધાનસભામાં રજૂ થવાનું છે, તેમાં આ બાબત અંગે સત્તાવાર જાહેરાત થવાની પૂરી શક્યતા દેખાઈ રહી છે. એટલે આવનારા દિવસોમાં આંગણવાડી બહેનો માટે એક મોટો અને મહત્વનો ફેરફાર જોવા મળી શકે છે. પણ બહેનો, હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે સરકાર જે ફેરફાર લાવવા જઈ રહી છે એ ફેરફાર અંગે આંગણવાડી કાર્યકર બહેનો માટે રાહત લાવશે કે પછી કામનો ભાર વધારશે, અને તેનો સીધો અસર રોજની કામગીરી પર કેવી રીતે પડશે? અને સાથે જ છેલ્લા ત્રણ વર્ષથી માત્ર વિચારણા સુધી સીમિત રહેલી આ માંગ શું ખરેખર બે હજાર છવ્વીસ સત્યાવીસના બજેટમાં અમલમાં મૂકવામાં આવશે કે પછી ફરી એક વખત ફક્ત જાહેરાત સુધી જ રહી જશે? તો બહેનો, આ તમામ પ્રશ્નોના જવાબ વિશે આગળ આપણે વાત કરીએ એ પહેલાં જો તમે અહીં સુધી આ માહિતી મહત્વની લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને અન્ય આંગણવાડી બહેનો સુધી જરૂરથી શેર કરજો, અને સાથે જ અમારી યુટ્યુબ ચેનલ મારી વાત ગુજરાતને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન રાખજો. તો ચાલો હવે મુદ્દા પર આવીએ. નમસ્કાર ગુજરાત રાજ્ય સરકારના એક પોઈન્ટ દસ લાખથી વધારે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો, આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ મારી વાત ગુજરાતમાં. બહેનો, આજે જે માહિતી સામે આવી રહી છે એ કોઈ અંદાજપાત્ર નહીં, પરંતુ સરકારના સ્તરે ચાલી રહેલી ગંભીર વિચારણાનો ભાગ છે. ગુજરાત રાજ્યમાં મહિલા અને બાળ વિકાસ વિભાગના નિયંત્રણ હેઠળ ત્રેપન હજારથી વધુ આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે અને તેમાં લાખો બહેનો વર્ષોથી સેવા આપી રહી છે. આ બહેનોની એક મુખ્ય માંગ છેલ્લા ત્રણ વર્ષથી સતત સરકાર સુધી પહોંચતી આવી છે અને હવે આ માંગને લઈને નિર્ણયની પ્રક્રિયા અંતિમ તબક્કામાં હોવાનું જાણવા મળી રહ્યું છે. આ મુખ્ય માંગ ટેક હોમ રેશનને લઈને છે. હાલમાં આંગણવાડી મારફતે છ મહિનાથી ત્રણ વર્ષના બાળકો, ગર્ભવતી મહિલાઓ અને ધાત્રી માતાઓને જે ટેક હોમ રેશન આપવામાં આવે છે તે રેશન સાચા લાભાર્થી સુધી પહોંચે અને તેમાં કોઈ ગેરરીતિ ન થાય એ માટે સરકાર હવે જીઓ ટેગિંગ ફરજિયાત કરવાની યોજના પર વિચારણા કરી રહી છે. આ નિર્ણયનો મુખ્ય હેતુ એક જ છે, ગુજરાતમાંથી કુપોષણને અસરકારક રીતે દૂર કરવો. બહેનો, કુપોષણ નિવારણ માટે શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ અને મહિલા તથા બાળ વિકાસ વિભાગ મળીને પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ આંગણવાડી વ્યવસ્થા મુખ્ય કડી હોવાથી આ જવાબદારી સીધી રીતે આંગણવાડી કેન્દ્રો સાથે જોડાયેલી છે. તેથી સરકાર હવે રેશન વિતરણમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા જઈ રહી છે, જેથી પારદર્શિતા વધે અને વ્યવસ્થા મજબૂત બને.
મળતી માહિતી મુજબ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના નાણાકીય વર્ષ માટેના બજેટમાં આ યોજનાને અમલમાં મૂકવા માટે નાણાકીય જોગવાઈ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. હાલ બજેટની અંતિમ બેઠકો બાકી છે, પરંતુ કારણ કે આ મુદ્દો છેલ્લા ત્રણ વર્ષથી મહિલા અને બાળ વિકાસ વિભાગના ધ્યાનમાં છે, તેથી આ વખતે તેને બજેટમાં સ્થાન મળે તેવી પૂરી શક્યતા છે. નાણાં વિભાગ સાથેની મંજૂરી બાદ આ યોજના સત્તાવાર રીતે જાહેર થઈ શકે છે. બહેનો, કેન્દ્ર સરકાર દ્વારા સંસદમાં રજૂ કરાયેલા આંકડાઓ પણ સરકારના દાવાને મજબૂત બનાવે છે. ઓક્ટોબર બે હજાર બાવીસમાં ગુજરાતમાં બાળકોમાં સ્ટન્ટિંગ ત્રેપન પોઈન્ટ છ ટકા હતું, જે ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં ઘટીને તેતાલીસ પોઈન્ટ છ ટકા થયું અને ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં વધુ ઘટીને ચાલીસ પોઈન્ટ આઠ ટકા થયું છે. તેવી જ રીતે ઓછા વજનવાળા બાળકોની સંખ્યા પણ ઘટાડાની દિશામાં છે. આ આંકડાઓ બતાવે છે કે સરકાર જે પગલાં લઈ રહી છે તેનાથી પરિણામ દેખાઈ રહ્યું છે. કુલ મળીને બહેનો, છેલ્લા ત્રણ વર્ષથી ચાલતી આ મુખ્ય માંગ હવે નિર્ણયના તબક્કે પહોંચી છે. ફેબ્રુઆરી મહિનામાં વિધાનસભામાં રજૂ થનારા વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના પૂર્ણ કદના બજેટમાં આ બાબત અંગે સત્તાવાર જાહેરાત થવાની શક્યતા છે. જો એવું થાય તો આંગણવાડી વ્યવસ્થામાં એક મહત્વનો ફેરફાર આવશે, જે સીધી રીતે આપ સૌની કામગીરી અને જવાબદારી સાથે જોડાયેલો રહેશે. તો બહેનો, આ સાથે જ આ વિડીયોનું અહીં અંત થાય છે. આશા રાખીએ છીએ કે આ માહિતી ઉપયોગી લાગી હશે.